કેટલા વાગે ભણાવવા?
રવિવાર ચાલુ છે, સવારે 9 વાગ્યાથી લઈને 11.
મને રવિવારે કયો, મને રવિવારે મારે જવું છે, બરાબર? મને યાદ કરાવો આ રવિવારે કેવી રીતના, જો હું અહીંયા હોઉં તો હું આવીશ તમારી શાળામાં, હે ને કિરણ, મારા પીએસએફ
બે ફિલ્ડ છે સર, એક રામલીલા મેદાન અને સુરમંદિર.
હું બંનેમાં આવીશ, હે ને? દીકરાઓ, જો હું તમને કહું, તમારે પોલીસ બનવું હોય ને તો ખૂબ ભણવું પડશે. મમ્મી પપ્પાને કહેવાનું કે મમ્મી પપ્પા, મને સ્કૂલે જવા દો. શું કહેશો? સ્કૂલે જવા દો, કારણ કે મારે પોલીસ બનવું છે. શું બનવું છે? જો હું તમને કહું, પોલીસ બનશો ને તો તમને શું શું મળશે? તમને સૌથી પહેલા તમને યુનિફોર્મ મળશે. આવો, આ ગમે યુનિફોર્મ? તો તમને બધાને યુનિફોર્મ મળશે પહેરવા માટે. પછી એ યુનિફોર્મ મળશે, પછી તમને પોલીસના બ્રાઉન કલરના શૂઝ મળશે, પછી તમને એક ગાડી મળશે, પછી એક તમને સ્ટીક મળશે અને પછી તમારે ચોરોને પકડવાના. પકડશો ને ચોરોને? જે પણ ખોટું કામ કરતા હોય એને પકડવાના. અને અત્યારથી તમારે લોકોએ નક્કી કરવાનું કે ખૂબ ભણવાનું દીકરા, એટલું બધું ભણવાનું, એટલું બધું ભણવાનું કે તમે સીધા પોલીસમાં જ આવી જાઓ. તો દીકરા, તું ભણીશ ને? બરાબર ભણવાનું. તું દીકરા, તું જાય છે દીકરા ભણવામાં? બહુ જવાનું હો બેટા. મને ગમશે કિરણ, હું આવીશ ને, I will visit school અને ગમશે.